અને જો તમારા માટે એકદમ જોરદાર ઓફર લઈને આવી ગયા છે. આ બધી એકસો પચાસમાં સાડી સેલમાં લઈને આવી ગયા છે. જો તમે જોઈ શકો છો, જો આ દાણી વેટલેસ કાપડમાં છે, આ સિલ્ક કાપડમાં છે. જો આ બધું ફેબ્રિક અલગ અલગ ફેબ્રિકમાં એકસો પચાસમાં માત્ર મળી રહેવાની છે સેલમાં, ત્રણ દિવસ માટે જ છે. તો જલ્દીથી વિઝિટ કરજો ઓમ મેચિંગ સેન્ટર. માત્ર ત્રણ દિવસ માટે ઓફર છે, એટલે જલ્દીથી વિઝિટ કરજો. અને સ્ટોક પણ એટલો આવી ગયો છે, તો એકસો પચાસમાં, ઓનલી એકસો પચાસમાં સાંધા સાડી અને સાંધો કમ્પ્લીટ કરીને તમને આપીશું. તો જલ્દીથી વિઝિટ કરજો ઓમ મેચિંગ સેન્ટર. અને માત્ર ત્રણ દિવસ જ છે એ યાદ રાખજો. ત્રણ દિવસ એટલે ત્રણ તારીખ, ચાર તારીખ અને પાંચ તારીખ, આ ત્રણ દિવસ માટે જ ઓફર છે. એકસો પચાસમાં સાડી, સાંધા સાડી છે, સાંધો કમ્પ્લીટ કરીને આપી છીએ. તો જલ્દીથી વિઝિટ કરજો ઓમ મેચિંગ સેન્ટર, કતારગામ, સુરત, બાપા સીતારામ ચોક પાસે છે. અને આ બધું કલેક્શન જોઈ શકો છો. જો તમને સ્ટોક પણ બતાવી, જો આ બધો સ્ટોક છે, એકસો પચાસમાં મળી રહેવાનો છે. જો મસ્ત નવો સ્ટોક આવી ગયો છે, ન્યૂ સ્ટોકમાં છે. એકસો પચાસમાં ત્રણ દિવસ માટે જ છે, તો જલ્દીથી વિઝિટ કરજો. યાદ રાખજો, ત્રણ દિવસ, ત્રણ, ચાર ને પાંચ તારીખ સુધી જ છે. તો જલ્દીથી વિઝિટ કરજો ઓમ મેચિંગ સેન્ટર, કતારગામ, સુરત, બાપા સીતારામ ચોક પાસે છે, પહેલા માળે રાધાબાગના ગેટની બાજુમાં.